માર ભયાને બધો લુગડો છે ને મારે ચમ ધોયેલો નહીં ચોય? તો વાતો નાવાનું છે, હું નાઈ નું પહેર્યું બાથરૂમમાં જોઈ આવવા દે. મને લાગે આજ મારો ધોયો નહીં એવું લાગે છે.
એટલે પેલા ચમ કાળ ઝાળ થતા વાળ્યા, ફૂંફાડો મારો એમ ફૂંફાડો મારો જેમ એમ રીસે બળેલા હોય એમ આવે. જો કે આ જો કે ચમ ચો હેડ્યા? આ બેહું નહીં, બેહું નહીં.
આવું શું હવે જઈને આવું ના, હું આવું પછી વાત છે તમારી.
અમારી શું વાત છે? શું આ કાળ ઝાળ થઈને જ્યાં નોખું લીધું છે તારના તો જો કે.
મને ખબર પડી ગઈ મારું શું કે અહીંયાના એકલાના લુગડો પડ્યા છે અને આ અહીંયાના બધા હુકાતા હતા ને મારે ચમ મોય નહીં. મને એવું લાગે કે હવે હું એને હાથા ભાગ પાડ્યા, હવે જઈને વાત છે એની હાલત જો અહીંયાનો તો હમણાં પસાડી નાખું છું.
રે.
લે ભયા, આ બધું ચમ નહીં ધોયું?
હા, આ બધું શું છે પણ?
આ લુગડા ચમ મારા નહીં ધોયા?
તે લુગડા તમારે કોણ ધોવે?
ચમ તું કોણ ધોવે? આટલા દાડા કોણ ધોતું તું?
એ તો તારે તો ભેગા હતા, હવે તો નોખા છો તો ધોવા હતી.
તે લુગડાના ભાગ પાડી દીધા.
તે લુગડાના તો ભાગે જ હોય ને, બધું દૂધ ઉપાડીને લઈ જાશો ને. હવે તમારો આ મેલા હેઠવાડો છે ને ધોવાનો હોય, કોણ ધોવા હવે?
તો અમે ચાને એવા વાત લીધા છે, તમાર ડોશી લાવી છે ને અમાર નહીં, તો એવા કોઈ વાત લીધા હતા?
તો પણ તાર નોખું શું કેમ લેવું પડે તાર?
તે નોખું તો સો લીધું, પણ આ લુગડા તો ધોઈ આલવા પડે ને.
એ તો કશું નહીં, તમે તો તમારી રીતે કમાઈ લાવીને નોખું બધું પાડી દીધું છે, લુગડા હાથે ધોવા લાગ. હું તો ના કહું, મારે તો ઘરના ઘેર ખાવાના છે.
તે ઘેર ખાવાના હોય તો લુગડા તો ધોઈ આલવા પડે.
તે આટલા દાડા હેરેઠ કરી તમારી કોઈ ઓછી છે? હવે કોઈ હેરેઠ ના કરે. તમારા મારા ખાર પેઠો એમાં મારા ઘેર ખાર શું કેમ કલાવરાવો છો?
તો હવે હાથે ધોવાના?
દવાઈ જ નહીં, હાથે ધોવો તાર.
તો કશો વાંધો નહીં, હવે હાથે ધોહો.
હોવા પાછો હાબુ ઘરનો ગોટો લાવીને કાચો વાળું. તમે તો અમારે ઘર ભગાવો એમ છો, તમે તો નવરા થઈને ફરો છો.
એ તો તે પણ તમે નહીં લઈ આલી તાણી.
મફત લવરાય છે. અમે તો જેટલી મજૂરી કરી હતી, અમે તો કોઈ નોખામ ભાગ નતા પાડ્યા.
અમારે ઘણાય માથામાં તાલ્યો પડાય છે, અમારે માથામાંથી બાલે જરી જાય એટલી મજૂરી કરાઈ છે.
તે પણ થોડીક રાહ જોવી પડે, આવી રીતના તરત કુવારે કુવારે જુદા ના હોય.
તો એમ તો કેટલી વાટ જોઈ જોઈને બેહી રહ્યો, પછી કેટલી ઘણા વાટ જોવું? 50 વાળાનું આખું હોય એમાં 40 વાળા તો થઈ ગયો, હવે 10 વાળા ચેડે રહ્યા. હવે શું ચેડે તમે કરી આલશો મને?
હવે તાન તાન ડોસી લાવવાની શું જરૂર છે? તન થા જો હાથે જઈને લુગડા બુગડા ધોઈ નાખ, નોખું રહેવાનો ઘણો હવા છે. તન થા
હાથે ધોવો પછી.
નવા જ નહીં, બધું જુદું પાડ્યું છે ને કોઈ મારા ભાગનું રાખ્યું નહીં. જો છો ના મારા એ મારો હાબુ ના કાતા લકા આવીને પાટા ભેગા હણફી મેલ્યો. 6 રૂપિયો કમાતા આવડ્યું છે.
હાથે ધોઈ નાખશે વળી હાથે, આમાં કેટલી વાર. ના બધો પલાળી દ્યું, બેઠો બેઠો ધોઈ નાખું. ધોવું કમ્પ્લીટ. અલ્યા હાબુ આવી ગોટીઓ ત્યાં માં ભયો તો હાબુ નહીં ઠેકાણો નહીં. હેડ ચાલશે, આપણે તો આવી એ ચાલશે.
શું કરો છો?
લુગડા ધોવા છે નહીં દેખાતું?
હા
હાબુ નહીં ઠેકાણો ના છે, આવડી આવડી ગોટીઓ.
હા, એ તે ઠેકાણ નહીં, આ તમારા નહીં, આ તો મારા છે. તમે ચાણી કમાઈ લા ધોવો, તમે તાર ધોવો, એ તમે ચાણી કમાઈ.
અરે ભયા પણ એટલી દડિયો જેવો ગોટીઓ છે તો પાછી હાલ.
આ ને મફત આવે છે. હું જેટલી મજૂરી કરી તાણી આ પલળેલી છે ને દળિયું કરી કરી મેં હુકવા મેલી સારું થોડું તમારા માટે મેલી છે કોઈ.
અરે ભયા આજનો દાડો હાલ, હું કાલથી લાયો.
જો એ તો કમાઈ કમાઈ આવો. 5 રૂપિયા ચેવી રીતના કમાય છે? તો હાબુ આ તારે 10 10 રૂપિયાના હાબુ, 30 રૂપિયાના હાબુ છે. આ 10 20 આના 30 રૂપિયાના ત્રણ હાબુ છે. વાત કરો છો.
હારું તાણ હવે જોવો તાણ, હવે તો ધંધો કરીને બતાવું ને કમાઈને બતાવું તાણ.
હા, બતાવજો, એ ધોઈને હુકવી દેજો.
હવે એમને ધોઈને ઉકવું
હા, તમે હુકવી દે.
તો પડે, હવે કશું કરવું જ નહીં, આવવો પડે કમાઈને આવું પછી બતાવું એને ખબર પડે. લે ભાઈ મન મજૂરી રાખશો?
હા બોલો ભાઈ. આ તમે શું મજૂરી કરી ગયા હો?
તમે જે હાલશો એ મજૂરી કર્યો, બધી મજૂરી કરશો.
બધી કરશો તો આપણે પેલા પાછળ છે ને પેલા તગારા ભરો સિમેન્ટના.
અને જેટલા પૈસા હાલશો?
અરે 500 રૂપિયા. સારું કામ કરશો તો 1000 રૂપિયા આલી દે.
1000 રૂપિયા હાલશો?
આવું
ઓ એટલા તો મારે ઘણા થઈ ગયા ગયા.
સારું તો હો સુધી કરવું પડશે.
અરે હોજુ હોજ તમે ક્યાં હો એટલી ઘડા.
સારું તો જોતા ના હાલતી કોમ જો.
એટલે કોમ તો ફુવારું છે મારું બધું, આવું કામ કરાય ખરા? આ તો મજા આવે એવું છે. એટલે ભાઈ કુવામાં બેસી ગયા છો, મોય પડાય એવું નહીં ને? ઓ મારું બધું આ તો ઊંડું ઘણું છે. ભાઈ હું તો આજ નવો નવો કોમે આવ્યો છું. તમે તાર જીબાકા બંધ ચાલુ રાખો, જેટલો જોવે એટલો માલ તો હું આલ્યો. મારું બધું આ તો મજા આવે એવું છે ભાઈ. ભયો કહેતા હતા પણ કમાઈને બતાવું એને આજ ખબર પડે. ઓહો મારું બધું કેટલું બધું ઊંડું છે આ તો. મોય પડો તો પાછા ના આવી કહો. ના ભયા હા સમજી લે, મોય મોય બહાર નીકળે એવું નહીં પાછું. આ ઢોકણું બોકણું વખાઈ જાય ને ઉપરથી તો મરી જાય તું.
લે ભાઈ, પરસ્યો પરસ્યો થઈ ગયો. 5 વાગ્યા, લાવ હેડો હવે.
મજૂરીનું કામ હતું, 5 વાગી ગયા.
વાજી ગયા.
જો તાને 1000 કીધા હતા ને?
ઓહો, 1000 રૂપિયા.
હારું તાન, કાલ આવશો ને?
કાલ આવી જાય હો, વહેલા હાર આવી જાય.
સારું તાન, વહેલા આવી જાજો કાલ હો.
હો, બીજા મારા સિવાય બીજા કોઈ ના લેતો હો ભાઈ.
ના ના, કોઈ ના લે, કોઈ ના લે તમે.
હારું તાન.
હા.
ઝાકા આ ચો જઈને આયા હે?
ચોક જ્યાં છે રખડવા, ચો જ્યાં હોય.
એવું ચો જઈને આયા?
કોમ ધંધો કરવા જતા કોઈ નહીં, આવી રીતના નરવા બેઠા બેઠા ખાતા. આ જો 1000 કમાઈ હેડે આયા છો.
શું વાત છે?
દાદા, તમે ચમ હોય આવીને બેઠા છો આ નરવો ભેગા?
તે અમે કોઈ હા નરવા છો, દેખો છો?
આ તો નરવો ભેગા બેઠા છો તો નરવા જ કેમ તને, બીજું શું કહેવાનું?
નરવાના અમે કોઈ ખારા કોમે આયા હશે, કોઈ એમને માઇન નહીં બેહી રહ્યા ભાઈ.
એમ?
વજાકા ને છોકરાને હગું લઈને આયા બેઠા છો.
હા ભાઈ, આ હગું લઈને આયા છે. અરે
ઓવે મારા છોકરા હગું લઈને આ તમારો છોકરો જાણો છે, હું તો હમણાં મારા 2 વર્ષ હગું નહીં કરું.
લે ભયા, તું તો ચો માણસ છી, ઊભો થાજે,
શું છે? ચેવો શું ઊભો થા? શું ઊભો થઈ શું કરે છે?
ઊભો થા.
શું છે?
પેલું હામું શું છે?
ને હાલ છે ચમ શું છે તે?
આ પેલું હામું શું છે?
ટ્રેક્ટર છે ચમ કોઈ નહીં દેખાતું હોય?
આ પેલું હામું શું ઊભું છે?
બે છે, બધું દેખાય છે.
અલે આવડો 40 વર્ષનો તારો ભાઈ આ વાઢો ઘંટો ફરે જાય છે, એ નહીં દેખાતું,
પણ અલ્યા પણ તને ખબર પડે છે બીજી કે આ તું આ હોટ જોડે બકરું બાજુ સારું લાગે?
બીજું બીજું દેખાય છે. અરે ભયા, હવે બધા બોના કરો છો, વડ જોડે બકરું બોધ્યું, બકરું બોધ્યું. ગુંજબથી હવે તો હું કમાતો થયો છું, હવે તો કોક વિચારો.
અલ્યા કમાતો ચોસી પણ વાત સાચી, પણ હોમે હરખાઈ તો આપી જોવે.
અલ્યા ભયા, બધી હરખાઈ આવી જાય તો તમારામાં હરખાઈ નહીં, હરખાઈ ના આવે.
હરખાઈ ચોસી આવે પેલી તો છોડી જાણી છે ને તું તો ચેવડો લાગે છે.
અલ્યા ભયા, એવું નહીં, માત્ર વરહમાં મોટો છું, આમ તો હું જાણો લાગુ છું ભયા, જોઈ.
તાણ લાગતો હશી પરણવાનું પેલું વાપરા શકે જાણો થઈ જાય તરત કોકની છોડી કોઈ કોકનો ભવિષ્યમાં કરો તારે એ ના રાખવાની હોય વાત કરે છે.
અલ્યા ભયા, એવું કશું નહીં તો એવું ના તો વાન કે તો બીજું ચોકથી ગોત્યાલ છી.
અલ્યા કશું ગોતવું નહીં તારા હરખાનું, તું તો નોખો રેલો તું ભાઈ જાજે, મારા હગું હાલ કશું કરું નહીં, તું જાવે છે. આ નકમો અડપે સાઈન ચોસી તાકડા આવીને ઊભો રહ્યો.
તો ભયા, હવે હું મજૂરી કરું છું, હવે પૈસા કમાતો ત્યો ભેગી કરીને લાયો ગમે ત્યાંથી.
હા લાવજે તા, તું તાર હરખાઈની ખબર પડે.
હવે હું કમાઈને તમારું અમે લાઈન બતાવ્યો, જોજો વળી. શું
શું બતાવતો છે તારી રેઠો પૂરી પડતી ને તું મને બતાવવા આવ્યો છે?
એ તો મને ખબર છે, કમાણી ખાવી હતી, આટલો હાબુય નહીં આલી કહેતા.
ઓહો હો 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 હો, આજ કમાઈને 1000 રૂપિયા ગુંજામ લાવ્યો.
અરે ભયા, તું જોજે, લાઈન બતાવ્યો વળી.
હા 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 બતાવો જો હવે ગુંજામાં 1000 રૂપિયા જેટલો તો પાવર છે જોવો કે. ઓહો હો હો, 1000 રૂપિયામાં જેટલો પાવર છે જોવો કે ભાઈ, તો પાવર આવી ગયો જેટલો મને તો પરસેવો પરસેવો કઈ ના છે હોય એને તો.
અલે આ ચંપ પાવર ના આઈ જાય, હવે તો કમાવ છું, એક નહીં 10 10 લાઈન ઢગલો કરી દે, જોજો તમે.
અલ્યા આ તું દાદા લાઈન ઊભી કરે તો હું લાઈન લાઈન મોસી વેચે જ આવ્યો અને પૈસા કમાઈ જાય. તું ખાલી એક તો લાવી જોજે. જો કે આ 10,000 રૂપિયા લઈને આ વાપરીને ઓઠા જઈને પાછા ઉડીને આયા. જો કો એનો તો પાવર, જો કો એનો પાવર આવ્યો છે. 1000 રૂપિયા કેટલા દાડા ચાલશે? હાબુની ગોટીઓ હારી નહીં આવે. તો લાવો ઘરમાં ખબર પડે. 10 લાઈન મેલ્યું, પરસો પરસો કઈ નાખો. જો મારા ઓળશો 1000 કમાઈને આવ્યો.